નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેજરીવાલની ધરપકડ મુદ્દે અન્ના હજારેનું નિવેદન સામે આવ્યું. કેજરીવાલે ક્યારેય મારી વાત ના માની. કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાંથી પરત ખેંચી અરજી. મોરબી cable bridge case. રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી આપ્યું રાજીનામું. કોંગ્રેસને ઝટકો આપ્યા બાદ કેસરિયા કરે તેવી શક્યતા. મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાના આરોપી જયસુખ પટેલે સુપ્રીમ કોર્ટે આપ્યા જામીન. જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટથી રાહત. સમાચારો જોઈએ વિગતવાર તો હોળી ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે હોળી ધૂળેટી પર્વને લઈને ઇમરજન્સી કેસમાં વધારો થતો જોવા મળતો હોય છે. દર વર્ષે ઇમરજન્સી સેવા એવી એકસો આઠ દ્વારા તહેવાર નિમિત્તે ખાસ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેને લઈ આ વર્ષે પણ ધૂળેટીના તહેવારને લઈને એકસો આઠનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સામાન્ય દિવસો કરતા તહેવારોમાં કેસ વધતા હોય છે, ત્યારે એકસો આઠ દ્વારા આઠસો રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. તો બે દિવસ માટે કંટ્રોલ રૂમની ટીમમાં વધારો કરાયો છે. સામાન્ય દિવસોમાં રોજના ત્રણ હજાર સાતસો ઇમરજન્સી કોલ આવે છે, ત્યારે તહેવાર સમયે ચાર હજાર જેટલા ઇમરજન્સી કોલ આવે છે. તો હોળી ધૂળેટી પર રોડ એક્સિડન્ટ અને ક્રેક થવાના કેસમાં વધારો થઈ શકે છે, જેથી એમ્બ્યુલન્સ પાંચસો જેટલી વધારી દેવાઈ છે. તો ચાર જિલ્લાઓ જેમાં અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરામાં વધારે ધ્યાન રાખવામાં આવશે. તો ખાણીપીણી અને પાકા રંગોથી દૂર રહેવા લોકોને એકસો આઠની સૂચના પણ આપવામાં આવી છે.
એકસો આઠ ઇમરજન્સી સેવામાં Gujarat માં અત્યારે આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. અને દર વર્ષની જેમ મુખ્ય તહેવારો આપણા જે હોય છે એમાં આ વખતે પણ હોળી અને ધૂળેટીના પર્વની વાત કરવામાં આવે તો અમારા છેલ્લા પંદરથી સત્તર વર્ષનો જે સુગ્રથિત ડેટા છે એના આધારે અમે અગાઉથી જ હોળીના અને ધૂળેટીના બંને દિવસોમાં, આ વખતે ખાસ કરીને જ્યારે વીકેન્ડ સાથે લિંક્ડ છે એટલે લોંગ વીકેન્ડ થાય છે, એના કારણે કયા પ્રકારની ઇમરજન્સી કયા જિલ્લામાં કેટલી વધવા પામશે એનું એક ચોક્કસ અમે ફોરકાસ્ટિંગ કરીએ છીએ અને એ અનુસાર અમે અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ, ડોક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત ખાતેથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત ખાતે મેટ્રોની કામગીરીના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. તો મહત્વનું છે કે અઠવા ગેટ પાસે મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા પર કીચડ ફરી વળ્યું છે. તો રસ્તા પર કીચડ ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક બાઇકો કીચડના કારણે સ્લીપ થઈ રહી છે. તો સદનસીબે વાહન ચાલકોને કોઈ મોટી ઈજા નથી થઈ. જ્યારે ઘટનાની જાણ થતાં મેટ્રોના જો વાત કરીએ તો મેટ્રોના કર્મચારીઓએ કામગીરી શરૂ કરી છે. તો કીચડ સાફ કરવાની કર્મચારીઓએ કામગીરી શરૂ કરી છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, જે રીતે સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને ત્યાં વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે, શું છે સમગ્ર માહિતી?
બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં મેટ્રોની કામગીરીને કારણે લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. સુરતના અથવા ગેટ પાસે મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા ઉપર કીચડ ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાની નોબત પડી છે. કેટલીક બાઇકો કીચડના કારણે સ્લીપ પણ મારી ગઈ છે. કહી શકાય કે સદનસીબે વાહન ચાલકોમાં કોઈ પણ પ્રકારની મોટી ઈજાઓ થઈ નથી, પરંતુ ઘટનાની જાણ મેટ્રોના કર્મચારીઓને કરવામાં આવતા કીચડ સાફ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રસ્તા પર કીચડ ફરી વળતા ટ્રાફિકના દ્રશ્યો પણ સર્જાયા હતા. કહી શકાય કે એક તરફ મેટ્રોની કામગીરીને લઈને સુરતમાં ટ્રાફિકના દ્રશ્યો અવારનવાર વખત સર્જાતા હોય છે, ત્યારે સુરતના અથવા અથવા ગેટ વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન જ્યારે કીચડ રસ્તા પર ફરી વળ્યું છે તેને લઈને વાહન ચાલકોને સામનો કરવાની નોબત પડી રહી છે.
જી મયુર, ચોક્કસથી જે રીતે આ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, વાહન ચાલકો તરફથી શું પ્રતિક્રિયા મળી રહી છે?
બિલકુલ વાત કરવામાં આવે તો વાહન ચાલકોનું કહેવું છે કે જે રીતે મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક બેદરકારીને કારણે રસ્તા ઉપર કીચડ ફરી વળ્યું છે, તેને લઈને મેટ્રોની કામગીરી સામે પણ લોકોએ સવાલ ઉઠાવ્યા છે.
આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સુરતમાં મેટ્રોની કામગીરીના
જી સાહેબ, આપનું નામ, કાર્યક્ષેત્ર?
હું sub officer Pragnesh Patel, Majura fire station.
જી જી, કઈ રીતની કામગીરી કરવામાં આવી છે, શું કારણ કરવામાં આવ્યું છે?
હવે અમને મેસ કંટ્રોલમાંથી મેસેજ મળ્યો હતો કે ચોપાટી પર ચીકણી માટી થઈ ગયા છે, તો ત્યાં કોલ અમને મળ્યો. અમે તાત્કાલિક એ જગ્યા પર પહોંચી અને પાણીના પ્રેશર વડે ચીકણી માટી દૂર કરીને રસ્તો ચોખ્ખો કરી અને પબ્લિકને અવર જવર માટે રસ્તો ખુલ્લો કર્યો.
હાલ આ કામગીરીમાં કેટલા ફાયર ફાઇટરોની જરૂર પડી હતી કે કઈ રીતની કામગીરી કરવામાં આવી?
કામગીરી ખાલી પાણીના થ્રુ થ્રુથી રસ્તો ખુલ્લો કર્યો છે.
અનેક વાહન ચાલકોની બાઇક સ્લીપ થઈ રહી છે, જ્યારે તેને લઈને ક્યાંક ને ક્યાંક સુરતવાસીઓમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ જે રીતે આગળ મેટ્રોના કર્મચારીઓએ કામગીરી હાથ ધરી છે અને રસ્તો સાફ કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગર ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જામનગર ખાતે એડવોકેટ હારૂન પલેજા હત્યાકાંડ મામલાને લઈને વધુ એક આરોપી પોલીસ પકડમાં આવ્યો છે. તો સિકંદર સાયચાને દબોચી લેતા સિટી બી ડિવિઝન ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરશે. અગાઉ પણ બશીર સાયચાને દબોચી લેવામાં આવ્યો હતો, જ્યારે હત્યાકાંડમાં અત્યાર સુધીમાં કુલ બે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. તો જામનગર ખાતે એડવોકેટ હારૂન પલેજા હત્યાકાંડ મામલાને લઈને વધુ એક આરોપીની ધરપકડ થઈ છે. વધુ વિગત માટે સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા આપણી સાથે જોડાઈ ગયા છે. જી પરાક્રમસિંહ, જે રીતે હવે એડવોકેટ હારૂન પલેજા હત્યાકાંડ મામલાને લઈને એક આરોપી પકડાયો છે, શું છે સમગ્ર માહિતી?
જણાવ્યું કે જામનગરમાં ચકચાર એવા વકીલની જે હારૂન પલેજાની હત્યા કરવામાં આવી છે, જે આ રિમાન્ડથી વધુ આજે એક આરોપીને ઝડપી પાડ્યો છે અને આને એ કોર્ટમાં પોલીસે રજૂ કરી અને ચૌદ દિવસની રિમાન્ડની માગણી કરી છે અને હજી કોર્ટની કાર્યવાહી ચાલુ છે. જ્યારે આની પહેલા એક બશીર સાઈચા નામના આરોપીને ઝડપ્યો હતો, ત્યારે આજે સિકંદર સાઈચાને પણ ઝડપી પાડ્યો છે અને હાલમાં અત્યારે પોલીસ રિમાન્ડની માગણી કરીને તજવીજ હાથ ધરી છે. જી.
જી પરાક્રમસિંહ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો જામનગર ખાતે એડવોકેટ હારૂન પલેજા હત્યાકાંડ મામલાને લઈને વધુ એક આરોપી પોલીસ પકડમાં આવ્યો છે. સિકંદર સાયચાને દબોચી લેતી સિટી બી ડિવિઝન પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં તેને રજૂ કરવામાં આવશે. તો અગાઉ પણ બશીર સાયચાને દબોચી લેવામાં આવ્યો હતો. મહત્વનું છે કે આ હત્યાકાંડમાં અત્યાર સુધી કુલ બે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. અમરેલી ખાતે શાંતાબા હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. મહત્વનું છે કે એક પછી એક આવા હોસ્પિટલના બનાવો જે છે તે વિવાદમાં આવી રહ્યા છે. શાંતાબા હોસ્પિટલ ફરી વિવાદમાં જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલમાં અંધાબા કાંડ બાદ ફરી વિવાદ સર્જાયો છે. મોડી રાતે પંદર જેટલા દર્દીને ઇન્જેક્શન આપતા રિએક્શન જોવા મળી રહ્યા છે. તો દર્દીઓને રિએક્શન આવતા હોબાળો મચાવ્યો હતો. દર્દીઓ દ્વારા હાલત ખરાબ કર્યાના આક્ષેપો કરાયા છે. જ્યારે તપાસ કરીશું અને સેમ્પલ ફૂડ વિભાગમાં મોકલીશું તેવું તબીબે જણાવ્યું છે. તો બીજી તરફ હાલ તમામ દર્દીઓની સ્થિતિ સારી છે તેવું તબીબ દ્વારા જણાવવામાં આવ્યું છે.
વધુ વિગત માટે સંવાદદાતા જયદેવ કાઠી આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જી જયદેવ, જે રીતે અમરેલી ખાતે શાંતાબા સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે, શું છે સમગ્ર માહિતી?
બિલકુલ, અમરેલી શહેરની આ શાંતાબા જનરલ હોસ્પિટલ છે તે ફરી વિવાદમાં આવી છે. આમ તો છેલ્લા કેટલાક સમયથી વારંવાર વિવાદોમાં આ સિવિલ હોસ્પિટલ છે તે આવતી હોય છે. પહેલા જે રીતે અંધાપા કાંડ થયો હતો, ત્યારબાદ જે રાજ્ય સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારબાદ જે રીતે ફરીવાર જે દર્દીઓ છે, જે ચૌદ થી પંદર જેટલા જે દર્દીઓ છે તેમને ઇન્જેક્શન આપવાના કારણે રિએક્શન આવ્યું હતું, તેના કારણે સિવિલમાં જે દર્દીઓ હતા તેના સગા સંબંધીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને પોલીસને પણ બોલાવવાની ફરજ પડી હતી. જોકે સમગ્ર મામલે તમામ લોકોની સારવાર છે તે ફરીવાર ડોક્ટરો દ્વારા કરવામાં આવી હતી. હાલમાં તબીબોના કહેવા પ્રમાણે તમામ દર્દીઓની હાલત છે તે સારી હોવાના કારણે મોટાભાગના લોકોને રજા આપી હોવાના પણ માહિતી મળી રહી છે. જોકે આ રિએક્શન લાગ્યું છે તેને લઈને તબીબો છે તે તપાસ કરી રહ્યા છે કે કેવી રીતે રિએક્શન લાગ્યું છે અને તેમના જે સેમ્પલ છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં પણ મોકલવામાં આવશે.
જી જયદેવ, ચોક્કસથી જે રીતે પ્રાપ્ત વિગતો મળી છે તેના હિસાબથી પંદર જેટલા દર્દીઓને ઇન્ફેક્શન જે છે તેના રિએક્શન થઈ રહ્યા છે અને ખાસ કરીને દર્દીઓની માંગણી શું છે?
બિલકુલ, જે રીતે પંદર જેટલા દર્દીઓને રિએક્શન આવ્યું છે તેના કારણે ખૂબ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. આખા જે સિવિલ હોસ્પિટલના જે વોર્ડના દર્દીઓ છે તે બહાર નીકળી ગયા હતા ને ભારે હંગામો મચાવ્યો હતો ને તાત્કાલિક તેની તપાસ કરવામાં આવે તેવી પણ માંગણી કરી છે. સાથે સાથે જે લોકોની તબીબોની જે કર્મચારીઓની જે બેદરકારી સામે આવે તો તેની પણ તપાસ કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી ઉઠાવવામાં આવી છે. કેમ કે ભૂતકાળની વાત કરવામાં આવે તો અહીં અનેક લોકો છે તેમને જે આંખોના જે ઓપરેશન કરવામાં આવ્યા હતા ને તે મોતિયાના ઓપરેશન, તેમાં અંધાપો આવ્યો હતો તેના કારણે રાજ્ય સરકાર સુધી ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારબાદ ફરી આ સિવિલ છે તે વિવાદમાં આવી છે અને જે રીતે ઇન્જેક્શન આપવામાં આવે છે તેના કારણે રિએક્શન જે મળ્યું છે જેના કારણે હાલ તો તબીબો છે તે તપાસનો દાવો છે તે કરી રહ્યા છે.
અંધાપા કાંડ બાદ હવે આ ફરીથી હોસ્પિટલ વિવાદમાં આવી છે, તબીબો શું કહી રહ્યા છે?
બિલકુલ, તબીબો છે તે હાલમાં તો જે રીતે તમામ મોટાભાગના જે દર્દીઓ છે તેને ફરીવાર સારવાર આપવામાં આવી છે અને તમામ લોકોની સ્થિતિ ખૂબ સારી હોવાનું કહી રહ્યા છે. ઉપરાંત જે લોકો દર્દીઓ જે હોસ્પિટલમાં એડમિટ હતા તેને કેવી રીતે આ ઇન્જેક્શન આપવાના કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને તપાસ કરી રહ્યા છે. જે રીતે ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા તે ઇન્જેક્શનના સેમ્પલ લેવામાં આવશે, ત્યારબાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આપવામાં આવશે, ત્યારબાદ સિવિલના સત્તાધીશો છે તે તપાસ કરવાનો હાલ દાવો કરી રહ્યા છે.
જી જયદેવ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમરેલી ખાતે શાંતાબા સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. મહત્વનું છે કે આ સિવિલ હોસ્પિટલમાં અંધાપા કાંડ બાદ હોસ્પિટલ હવે ફરીથી વિવાદમાં આવી છે. મોડી રાતે પંદર જેટલા દર્દીને ઇન્જેક્શન આપતા તેમને રિએક્શન આવ્યા છે. તો દર્દીઓને રિએક્શન આવતા હોબાળો મચ્યો હતો અને દર્દીઓ દ્વારા હાલત ખરાબ કર્યાના આક્ષેપો કરાયા છે.
મારું નામ મકવાણા મિતાલી છે. મને ટાઇફોઇડ થઈ ગયો હતો, દસ પંદર દિવસથી તાવ આવતો હતો, તો ત્રણ દિવસથી એડમિટ છું.
ને શું રિએક્શન આવ્યું છે ને?
એટલે બાટલો ચડાવ્યો ને તો ઘડીક પગમાં અને પામમાં જે થોડીક આમ ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું, બહુ અજીબ ફીલ થવા માંડ્યું. તો પછી બાટલો તરત બંધ કરી દીધો અને પછી બધાનું ચાલતું હતું ને તો અચાનક ધ્રુજારી પડવા માંડી, પછી બહુ વધારે
કમરમાં.
કેટલા લોકોને રિએક્શન આવ્યું છે આમાં?
સાત દસ જણા તો હતા.
બનાવ બન્યો?
ધનંજય સિંહ કવિતા બહેન દાખલ કર્યો, એની છ દિવસ થયો. હવે તક સારું હતો. એ સાંજે ત્રણ ઇન્જેક્શન પડ્યો ને उसके बाद આનું હાલત ખરાબ થયો. उसके बाद સિસ્ટર भी કહે છે કે કાંઈ વાંધો ના, આગળ સહી થઈ જાય, સહી થઈ જાય. આ उसके बाद हम लोग આવ્યા તો ગેટ કે અંદર નથી, સિક્યોરિટી ગાર્ડ ઘરવા દે તો આ બાયના બંધ હતા.
પેશન્ટનું શું નામ છે ને તમારે શું થાય?
કવિતાબેન ધનંજય સિંહ.
તમારે શું થાય?
અમારા ઘરના થાય.
પંદર સોળ દર્દીઓને રિએક્શન આવ્યું, શું હતું?
ગઈકાલે ફિમેલ વોર્ડ નંબર ત્રણમાં જેમ અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે વાત કરી એ રીતે દર્દીઓને ઇન્જેક્શન અને બોટલ ચાલુ કર્યા પછી અડધો કલાક પોણો કલાકમાં એમને ફરિયાદ કરી કે ઠંડી ચડવીને એવું થયું અને પંદરક દર્દીને જે રિએક્શન આવ્યું, પછી આપણે તરત જ બધાને સારવાર અટકાવી અને તરત રિએક્શન માટે જે સારવાર કરવાની હોય એ રિએક્શન માટે સારવાર કરી. તેમજ જેમને ઓબ્ઝર્વેશનની જરૂર હતી એમને ઓબ્ઝર્વેશનમાં આપણે શિફ્ટ કર્યા. તેમજ અમુક દર્દી કે જે જેમને જૂની જ મોટી બીમારી હતી, જેમ કે કિડની ફેલિયર, હાર્ટ ફેલિયર અને બેડસોરવાળા, ઓલ્ડ એજવાળા, એમને આપણે ઓબ્ઝર્વેશન માટે આઈસીયુમાં લીધા અને થોડાક ટાઈમમાં જ બધા દર્દીને સારવાર આપી. ત્યારથી એમને રિએક્શન માટે બી બધાને સારું થઈ ગયું, બધાની કન્ડિશન એકદમ સ્ટેબલ થઈ ગઈ. તેમજ આજ સવારે ફરીથી બધા દર્દીનો રાઉન્ડ લીધો ત્યારે એમાંથી જેટલા દર્દીને સારું હતું એ બધાને આપણે રજા પણ આપી, એટલે સાતક દર્દીને રજા આપી. આઠ દર્દી અત્યારે એમની જે જૂની બીમારી માટે દાખલ છે એની સારવાર હેઠળ છે. અને બાકી જે ઇન્જેક્શન અને બોટલ કે પાઇન્ટ કે આઈવી સેટ ને નીડલ સિરિંજ છે એનો આપણે સાહેબે કીધું, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે, એ રીતે હવે આગળ તપાસમાં મોકલેલ છે.
રિએક્શન આવવાનું કારણ શું હોય છે?
કારણ તો દર્દીની તાસીર ઉપર છે, કારણ કે કંઈ ખ્યાલ ના હોય કે કયા દર્દીને કયા ઇન્જેક્શનથી, કઈ એન્ટીબાયોટિકથી રિએક્શન હોય અને દર્દીએ આજ સુધી ક્યારેય કોઈ સારવાર ના લીધી હોય, કોઈ તપાસ ના થઈ હોય એટલે ખ્યાલ ના આવે. પણ એ દર્દી દર્દી પ્રમાણે બધી તાસીર અલગ હોય છે. એટલે આપણે હવે તપાસ કરીએ છીએ કે ભાઈ આમાં જે આપણે ઇન્જેક્શન છે, પાઇન્ટ છે, એમાં કંઈ નથી ને કોઈ સોર્સ, એ આપણે તપાસ કરશું.
હાલ તપાસ માટે શું કાર્યવાહી છે?
અમરેલી ખાતે શાંતાબા સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. અંધાપા કાંડ બાદ આ હોસ્પિટલ વિવાદમાં જોવા મળી રહી છે. મોડી રાતે પંદર જેટલા દર્દીઓને ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા, જે બાદ રિએક્શનની અસરો જોવા મળી હતી, તો જેને લઈને હોસ્પિટલમાં હોબાળો મચ્યો હતો. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં દર્દીઓએ હોબાળો મચાવ્યો હતો અને ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી હતી, પરંતુ તબીબો કહી રહ્યા છે કે હાલ તમામ દર્દીઓની સ્થિતિ સારી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રોહન ગુપ્તા કોંગ્રેસના અમદાવાદ પૂર્વના ઉમેદવારે જે રીતે રાજીનામું ધર્યું અને તે બાદ હવે કોંગ્રેસના તમામ પક્ષ જો વાત કરીએ તો કોંગ્રેસ પક્ષના તમામ જે લોકો જે છે તે એક પછી એક નિવેદન આપી રહ્યા છે, પરંતુ રોહન ગુપ્તાએ જે રીતે રાજીનામું આપ્યું તે બાદ મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે. આવો જોઈએ.
कांग्रेस के राष्ट्रीय नेतृत्व के प्रवक्ता के रूप में काम कर रहे रोहन गुप्ता जी जिस तरीके से अपनी इस्तीफा स्क्रिप्टेड के मुताबिक अपने को भाजपा में जाना है, अपना धंधा रोजगार चलाना है, इसी तरह स्क्रिप्टेड के रूप में इसने अपना इस्तीफा पत्र दाखिल किया है, वो वायरल हो रहा है। सवाल ये है, रोहन गुप्ता जी, आपको पार्टी ने पद दिया, प्रतिष्ठा दिया, आपको बहुत बड़े पैमाने पे पैसा भी मिला है, ऐसी सब बहुत बड़ी शिकायत बहुत लोगों के सामने आई है। आपने पक्ष में रह के बहुत सी ऐसी आपके सामने शिकायत ये भी थी कि आप भाजपा के साथ साझेदारी भागीदारी कैसे चल रही है, फिर भी पार्टी ने आपको इतना बड़ा विश्वास किया कि आपने पार्टी के साथ तो विश्वासघात किया, पर पार्टी ने जब आपको पद दिया, प्रतिष्ठा दिया और साथ साथ में हजारों कार्यकर्ताओं को छोड़ के आपको एक पसंद किया उम्मीदवार के रूप में, तब आपकी बात सामने आ गई कि आपने अपने पिता की नादुरुस्त तबीयत की वजह से अपनी उम्मीदवारी पत्र वापस लिया। हकीकत में ये बात स्पष्ट है कि आपकी कहीं न कहीं ऐसी साझेदारी भागीदारी है जिसकी वजह से आपने अपनी उम्मीदवारी पत्र वापस किया। आपको जो स्क्रिप्ट दिया गया था इसके मुताबिक है, कल आप भाजपा में भी जा सकते हैं जहां आपकी भागीदारी चलती थी, ऐसी बहुत सी शिकायत लोगों के सामने भी आई है। तो कुल मिला के देखा जाए तो कांग्रेस पक्ष तो पहले से जानते थे आपका पुराना जो व्यवहार था पार्टी में रह के भी पार्टी को नुकसान करने का, वो सभी व्यवहार को मद्देनजर रख के पार्टी के पास बहुत से आपके सामने शिकायत थी, तो पार्टी ने अपने मूल जो पद से इससे बहुत बार दूर रखा है। और इसी तरह से आप जो आज बोल रहे हैं वही भाषा है जो आप कल भाजपा में शामिल होने के लिए, जो आप अपना नया घर में सेट होने के लिए, आपको आका को खुश करने के लिए जो भाषा का प्रयोग कर रहे हैं वही भाषा है, इसमें कोई नई बात नहीं है। आपने पार्टी के साथ विश्वास किया किया पार्टी ने आपने आप पे रखा हुआ विश्वास को आपने तोड़ा है और आपने आपकी साझेदारी भागीदारी को आगे करके पार्टी को नुकसान किया है। मैं मानता हूं कि रोहन गुप्ता कांग्रेस पार्टी के लिए जिम्मेदारी की जगह पे लाइबिलिटी थी, वो लाइबिलिटी की वजह से वो आज मुक्त हुए। मैं मानता हूं ये कांग्रेस के लिए अच्छी बात है।
પ્રજાના રક્ષક જ તેમના જીવનના ભક્ષક બન્યા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદમાં વધુ એક અકસ્માત સર્જાયો છે. અમદાવાદના વાસણા વિસ્તારમાં નશાની હાલતમાં પોલીસ કર્મીએ અકસ્માત સર્જ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. અકસ્માતમાં પતિ, પત્ની અને બે બાળકો રફતારના આતંકનો ભોગ બન્યા છે. અકસ્માત સર્જાયા બાદ પોલીસ કર્મચારી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ પર આવી ગયા હતા અને અકસ્માત સ્થળેથી કાર અને પોલીસ કર્મીની સામગ્રી જપ્ત કરી હતી. તો પોલીસે આ કર્મચારી કોણ હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે એક પ્રત્યક્ષદર્શીના જણાવ્યા અનુસાર પોલીસ કર્મીએ તેજ રફતારથી કાર ચલાવીને અકસ્માત સર્જ્યો હતો.
જે પછી કાર થોડી આગળ આવીને પંચર પડી ગઈ હતી અને પોલીસકર્મી તેમાંથી ઉતરીને ફરાર થઈ ગયો હતો. તો કાર પાસેથી પોલીસ કર્મચારીનું I card, pocket name plate અને પોલીસ લખેલું બોર્ડ પણ મળ્યું છે. જે પછી ટ્રાફિક પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આઈપીએલ મેચની શરૂઆત થવાની છે ત્યારે રવિવારે અમદાવાદના NarendraModi સ્ટેડિયમ ખાતે Gujarat ટાઇટ જો વાત કરીએ તો Gujarat ટાઇટન્સ તેમજ મુંબઈ ઇન્ડિયન્સની મેચ થવાની છે, ત્યારે બંને ટીમ અમદાવાદ ખાતે આવી પહોંચી છે. અમદાવાદના NarendraModi સ્ટેડિયમ ખાતે મેચ પહેલા ક્રિકેટ રસિકો ટિકિટ માટે પણ પૂછપરછ કરવા માટે આવી રહ્યા છે. જોકે ટિકિટ ઓનલાઈન લેવામાં આવતી હોય છે, પરંતુ મેચને હજુ બે દિવસ બાકી છે, તેમ છતાંય ક્રિકેટ રસિકો અત્યારથી જ NarendraModi સ્ટેડિયમ ખાતે મેચ કઈ રીતે જોવાય તેની પૂછપરછ કરવા આવી રહ્યા છે અને સાથે અત્યારથી જ Gujarat ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સની ટી શર્ટો વેચવા માટે નાના નાના વેપારીઓ પણ ત્યાં આવી રહ્યા છે.
NarendraModi સ્ટેડિયમ ખાતે રવિવારે પહેલો મુકાબલો છે, ત્યારે અત્યારે તડામાર જે તૈયારી છે તે કરવામાં આવી છે. Gujarat ટાઇટન્સ તેમજ મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે જે મેચ રમાવાની છે ત્યારે રવિવારના દિવસે આ મેચ છે તેને લઈને ઓનલાઈન ટિકિટ લોકો પેટીએમ ઉપરથી બુક કરાવી શકે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. છતાં પણ ઘણા એવા લોકો જે છે તે સ્ટેડિયમ ખાતે આવી પહોંચ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે તો ટિકિટને લઈને તેઓ પૂછપરછ કરી રહ્યા છે. રવિવારે જ્યારે મેચ રમાવા જઈ રહી છે ત્યારે અત્યારથી જ અહીંયા જે કહી શકાય કે ટિકિટ માટે લોકો જે છે તે અહીંયા ઇન્ક્વાયરી કરવા આવી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે તો રવિવારે જ્યારે મેચ છે તેને લઈને તમામ જે વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે અને સાથે જ વાત કરવામાં આવે તો Gujarat ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે જે પ્રથમ મુકાબલો છે તે અહીંયા થશે. સાથે જ વાત કરવામાં આવે કે રવિવારે હોળીનો તહેવાર પણ છે, સાથે મેચનો માહોલ પણ જોવા મળશે. હોળી દહનનો એક બાજુ સમય હશે ત્યારે જ મેચ પણ અહીંયા ચાલુ હશે. તો કહી શકાય કે પ્રથમ મુકાબલો છે તેને લઈને અત્યારથી જ સ્ટેડિયમની બહાર જે ક્રિકેટ ચાહકો જે છે તે અહીંયા પૂછપરછ કરવા માટે આવી પહોંચ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હની ટ્રેપના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં જ એલસીબીએ ઉકેલી કાઢ્યો છે. મોરબીના ભીખાભાઈ કારેલિયા પાસેથી અજાણી મહિલાએ ફોન પર મિત્રતા કેળવીને રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પાંચ લાખ પડાવી લીધા હતા. પોલીસે આ ગુનામાં જૂનાગઢ, રાજકોટ, વીરપુર અને તરણેતરમાં રહેતા ચાર ઇસમો, એક મહિલા સહિત પાંચ શખ્સોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. આ ઘટનામાં આરોપી પાસેથી હની ટ્રેપમાં ફસાવીને પડાવેલ મોબાઈલ, કાર અને રૂપિયા અઢાર લાખ છેતાલીસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આરોપીએ પોલીસ પૂછપરછમાં અનેક લોકોને ફોન કર્યા હોવાની પણ કબૂલાત કરી છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.